હે બેન, આપણે તો કલાકથી અહીંયા ઊભા હે, આપણે તો કોઈ તેડવા નથી આવતું.
હવે ઈ આપણે શું ખબર? ફોન કર ને.
હા, પૂછું. ફોન તો સ્વિચ ઓફ બતાવે હે.
એ ઓલી ડોહી આટા મારે, હાલતા એને પૂછીએ.
હા, હાલ હાલ.
હાલ. એ ડોહીમાં,
અમારે હે ને અમારા સંબંધીના ઘરે જાવું હે, અમે કલાકથી ઊભા.
હા,
ક્યાં સંબંધીને ન્યા?
મંગલસિંહના ઘરે.
હું ના ઓળખું હો. તમે જાતા હોય ન્યા જાઓ, હું તો અહીંયા મારા મહેમાનને લેવા આવી.
તમારા મહેમાન ક્યાંથી આવવાના હતા?
દ્વારકાથી.
તો દ્વારકાના મહેમાન જ અમે હઈએ.
તો તમારે પેલા કયો ને, હાલો તો.
હા, હાલો, કઈ સાઈડ જવાનું હે?
આમ આમ.
આમ?
હા.
હાલો તો.
એમ નહીં, એમ નહીં, આમ આમ. આ ભેહું મારે બહુ ફાટે, આમ ધ્યાન રાખો, હમણાં રહ્યો.
હે, આવડી હાકડી ગલીમાં જાવું હે?
આ માર જેઠનું ઘર હે. મારા ઘરવાળાને ને મારા જેઠને દુશ્મનાવટ થઈ ગઈ.
કેમ?
અમારો રોટલો હે ને, એની કૂતરી લઈને ભાગી ગઈ હતી અને મારા ઘરવાળાનો મગજ ગયો ને તેને સીધો આમ દાંતેડાનો ઘા કર્યો, તે દાંતેડું સીધું અહીંયા, કૂતરી મરી ગઈ. તેદીની અમારે દુશ્મનાવટ છે.
એટલે તમને હવે હાલવા નથી દેતા?
ના ના, એટલે અમારે આમ ફરીને જવું પડે.
હા તો હાલો.
No, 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 no.
એ ન્યા ક્યાં જાવ હો તમે?
એ જાવું હો?
અહીંથી સીધે સીધા આપણે પડીએ ને એટલે સીધે સીધા ઘરે નીકળીએ.
પાણીમાં ડાયરેક્ટ?
આ કેટલું ઊંડું હે?
હાંડિયા બોર્ડ.
એ ભલે ફરીને જાવું પડે, એમાં પાણીમાં નથી જાવું, હાલો.
અહીંથી સીધું આવી જાહે.
ના ના, ભલે આઘું થાય, બીજો રસ્તો કયો?
Nope.
કઈ બાજુ જવાનું?
આ સાઈડ કે આ સાઈડ?
આ સાઈડ.
હાલો.
હાલો.
આ સાઈડ થી ઘર નહીં આવે. હું તેડવા આવતી હતી તઈ આવું નહોતું આવ્યું.
તો
આમ આમ.
હાલો.
ઓલા રસ્તે.
હા,
હવે કેટલું કાઘું હે, હું તો આ સુટકેસ ઉપાડી ઉપાડીને થાકી ગઈ. બેન હવે ઘડીક વાર લઈ લેવો.
હવે અડધો કિલોમીટર જ છે.
આલ્યો, હવે તમે ઘડીક વાર ઉપાડવા લાગો.
મારાથી ના ઉપાડાય હો, મારા આંગળા તો ઠૈરાઈ ગયા હે.
તો હા હા, પકડો.
તો માથે તો લેવાય ને. પકડો પકડો.
આમાં હું ભર્યું? આમાં તો વજન બહુ હે.
એમાં હે ને ગુંદી ને ગાંઠિયા ને ચવાણું ને ફરસાણ ને એવું બધું હે.
મારા હાટુ લઈ આવ્યા.
એટલે તમે આરતીબેન ના બેન હો?
હા, હું મોટી ને ઈ નાની.
તમને કોઈ દી જોયા નથી હો.
હા
હું વિદેશ હતી.
ઠીક ઠીક, હા તો તમે ખાજો હો, તમાર હાટું હે. હાલો હવે હાલો,
હા હા
ઘરે પહોંચી જાય તો હારું.
હા હો, બહુ આખું ઘર.
સીધે સીધા જ ને?
હા, સીધે સીધું જ,
એ હમણાં તમે કયા રસ્તેથી લઈ જાવ હો હવે પાણીમાં?
સીધે સીધા વઈ આવો.
બેન મને તો આમાં બીક લાગે હે.
મને લાગે કે જનાવર. એ આપણા ભૂંડી ગાંઠિયા, એ આપણી સુટકેસ જાય, એ પાણીમાં કા તળવું.
એ ઈ સીધી સીધી ઘરે નીકળી જાહે.
હું સીધે ઘરે નીકળી જાય. આમાં કપડા ને ફરસાણ ને બધુંય હે.
હા તો બધું પલરી નો જાય.
તો લે, એ તો હાલતા થઈ ગયા.
આ હું તેડવા જાતી હતી તયે તો તાર નહોતા, આટલી વારમાં તાર કોની બાંધી દીધા?
હાલો,
હાલો હવે અહીંથી ઠેકવું જોહે, આની હેઠેથી ગરકવું જોહે.
અહીંથી જવાનું હે.
હા,
ભલે બેના પકડ. આ લોકો કેમ કાયમ અહીંયા આવતા જાતા આઈ હે?
આમાં રેવું જ કેમ?
હાલ હવે હાલ. લાવ બેન સુટકેસ લઈ લઉં.
હા હાલે, હાલો.
હાય હવે આવી ગયું લાગે. કા ઘર આવી ગયું ને?
ના ના, હજી આપણું ઘર તો આઘું હે. આ તા મારા જેઠનો વાડો હે. તમે ધીમે ધીમે બોલો, રાડું નાખો માં, એને ખબર પડી ને તો છૂટા પાણાના ઘા કરીએ. હા,
કેમ?
ઈ મારા ઘરવાળા એની કૂતરી નહોતી મારી નાખી.
એનો વાડો હે?
હા,
તો હાલો હાલો.
હાલી હાલીને તો થાકી ગયા હો.
તો હવે કેટલું આઘું હે?
હા, મારા તો પગની કઢી થઈ ગઈ છે. આની કરતા તો હેને રિક્ષા જ કરી લેવાની જરૂર હતી.
હવે 6 હાથ ખેતર જ આડા હે, હમણાં આવી જાય. હાલો હાલો.
પણ આ તો આપણે જ્યાંથી નીકળ્યા ઈ જ જગ્યા પાછી આવી ગઈ.
હા, સાચી વાત છે.
અહીંથી જ આપણે નીકળ્યા.
હા, મને હું ખબર, નકર હેને અહીંયા આવવાની જ નહોતી જરૂર. આ તો હેને આરતીબેન આપણા ભાઈ હાટુ છોકરી બતાવી હોય ને એટલે.
બેન, ઈ ભલે હવે હેને નીકળી ગયા, હવે આપણે હેને અહીંયા કોકની વાટ જોઈએ ને કોકને પૂછીએ.
સાચી વાત છે, આમ થોડું કઈ કરે જ રખાય.
તો
અહીં સાઈડમાં આવતી રે બેન.
એ બેન, આરતી બેન આવે.
એ આરતીબેન, અહીંયા આવો, અહીંયા આવો.
હવે છેટ આવ્યા.
આરતીબેન, તમે કોને તેડવા મોકલી દીધા તા? અમે હેને 3 3.5 કલાકથી તમારા ગામમાં રખડીએ હે ને ફેંદી નાખ્યું ગામ, તોય તમારું ઘર ના મળ્યું.
અરે ભૂમિબેન, ઈ મારી મોટી બેન હતી. મારી મોટી બેનને હેને ઘડકાયું કૂતરું કરડી ગયું હે, એટલે એને વાય ઉપડી જાય, એનો મગજ બહુ હરખો કામ નથી કરતો. ઈ ક્યાં મારી બેન ક્યાં?
ઈ તો આમ ગયા, હવે ક્યાં ગયા હોય કેને ખબર.
હજી મારે એને ગોતવા જાવી જોહે. મને લાગ્યું જ તે કે આ કેમ કોઈ હજી નો આવ્યું, એટલે તો હું ગોતવા નીકળી.
આરતીબેન, તમારું ઘર બહુ આઘું હો.
આરતીબેન, હવે તમે હે ને એને પછી ગોતવા જાજો, અમને પેલા ઘરે લઈ જાઓ, અમે ભૂરખા તરસા હઈએ.
અરે મારું ઘર તો કાંઈ આઘું નથી. આ તમે બસમાંથી ઉતરા ને, હા, ઈ ને ઈ રોડે તમે સીધા સીધા હાલ્યા હોત ને 10 મિનિટ તો ન્યા જ છે મારું ઘર તો.
અમે તો 3 કલાકથી આમથી આમ ને આમથી આમ કરીએ હે, તમારી બેને અમને હેરાન કરી દીધા.
હા, હાલો હાલો હવે ઘરે.
હા આરતીબેન, હવે સુટકેસ લઈ લ્યો, મારાથી નહીં ઉપડે, થાકી ગયા, હાથ રહી ગયા, જો તો લાલ થઈ ગયા.
અરે ભૂમિબેન, આમ જોવો તો ખરી, મારા તો હાથમાં ફ્રેક્ચર હે, હમણાં કાલે જ પાટો છોડ્યો, મારાથી નહીં ઉપડે.
હાલો હાલો ઘરે, હું લઈ લઉં.
ઓયમાં. હાલ.
આવો આવો.
આલે લે, આ તો અહીંયા આપણી મોર આવીને બેહી ગયા.
હું પેલા પોગી ગઈ ને.
હા
તમે બે બેહો બેહો.
હા
મારા હેને પગ બહુ દુખે એટલે મારે જરાક લાંબો પગ કરવો જોહે.
હાલ બેન, આપણે વા સામે વયા જઈએ.
હા હા હાલ, અહીંયા જગા નથી.
મહેમાન હાટુ પાણી ભરી આવો.
મને તો ડોક્ટરે ના નથી પાડી, તમને ખબર નથી, હું તો પાણી પીતી નથી.
અરે રે, આને પણ હો ટાકડે ભારી માઠી બેહી ગઈ હે. મહેમાન, મારે તમને કહેવાય તો નહીં, પણ મારે હવે હાથમાં ફ્રેક્ચર થઈ ગયું હે. તમે હાથે પાણી પી લેજો હો.
હા હા, અમે થોડા મહેમાન છીએ, ઘરના જ છીએ ને.
હા હા, સાચી વાત છે.
ઘરના જ કહેવાય. પી લે હું હો.
ચા પીહો કે કોફી?
ચા બનાવો ને, ચા વધારે મજા આવે.
હા હા.
જાવ થોડીક ચા મૂકો.
એવું મને ના આવડે. એમાં શું નાખવાનું હોય?
આના માય કાંઈ વરહીએ નહીં હો. મારે આ હાથ ફ્રેક્ચર થઈ ગયો ને ઘરમાં બીજું કોઈ કરે એવું છે નહીં. મહેમાન, તમે જ થોડીક ચા મૂકો ને. મેં ભોલિયા હાટુ બે મસ્તીની છોકરીઓ જોઈ હે.
હે?
હા તો.
હાલ તો હું બધા હાટું ચા બનાવું.
હા હા, બનાવો. મારે તો હે ને ભોલિયાને જેમ બને ને એમ જલ્દી લગન કરાવી દેવા હે.
આમ જોવો, આ તો ઠામ હેઠા હે, આમાં મારે કેમ ચા મૂકવી?
એ સામે પાણી રહ્યું ન્યા ધોઈ નાખો, પછી ચા મેલો.
હાલો તો ધોવરાવો મને.
તું હું એકલી બેઠી હો? મહેમાન થઈને માન માંગે હો. જા, તારી બેનને ઠામ ધોવડાવ જા.
એટલે તમારો હાવ હાથ ન હાલતો?
ના રે ના, મારો ક્યાં હાથ હાલે? જો.
હાલ બેન.
હા હાલ.
છોકરી કેવી જ છે આરતી બેન?
છોકરીમાં કાંઈ ન ઘટે.
નાખામાં પાણી થોડું.
મહેમાન પણ હું કરે, બહુ વાર લાગી.
મહેમાન પણ ડાયા હાવ હોજા વકરી જેવા હે. ચા મેલો હવે અંદર. જો અંદર આદુ પડ્યું હે, એલચી પડી હે ને ઉંદરડાની લીંડીઓ હશે હો ભેગી. જોજો જરાક.
એલચીની જગ્યાએ ઉંદેડાની લીંડીઓ ન નાખી દેતા, નકર પાછું પેટમાં દુખીએ.
ભૂમિબેનને તો ચા બનાવતા બહુ વાર લાગી હો. હું તો આટલી વારમાં 200 માણાની રસોઈ કરી નાખું, 200 માણાની.
અલ્યો ચા.
મારો ક્યાં હાથ જ કામ કરે હે, તમે ચા આપી દ્યો બધાયને.
હા અલ્યો.
ચા બહુ સારી બનાવી હો.
હા.
બેન, આને જવા ના દેતી હો, આપણને હારું હારું રાંધીને ખવડાવીએ.
બસ બેન બસ હવે.
હે આરતી બેન, આ છોકરી ક્યાં હે ને ક્યાં ગામની હે, કંઈક વાત તો કરો, કેવી છે તો ખબર તો પડે.
અરે ભૂમિબેન, એ છોકરી તો હે ને ઈ રૂપ રૂપનો કટકો હે, એમાં કાંઈ ઘટે એમ જ નથી. ભૂમિબેન, મારે હે ને 3 દીના કપડા પલાળેલા પડ્યા હે, તો એ જરાક ધોઈ નાખો ને બે બેનું, ને આ ચાના ઠામ ધોઈ નાખજો. પછી આપણે હે ને ચૂલાનું કરીએ અને પછી હું આ બધી તમને છોકરીની વાત કરું હો. જાઓ જાઓ, બે બેનું ધોઈ નાખો. અલ્યો.
જાઓ બે બેનો ધોઈ નાખો પેલા કપડા.
હા હા, અલ્યો. હાલ બેન, અંદરથી તપેલી લઈ લેજો ચાની હો.
બેન આવ્યા ઈ હારું કર્યું કા?
હા બેન, હા હો, શાંતિ રાખ શાંતિ.
બેન, હું તને શું કહું કે અહીંયા હે ને આપણે જાજી વાર રહેવાય નહીં હો. આ લોકો આપણે હે ને કામ કરાવી કરાવીને તોડાવી નાખીએ.
પણ બેન, આરતી બેન આપણા ભાઈ હાટુ છોકરી બતાવવાના હે ને એટલે.
પણ બેન, આરતી બેન જ્યાં સુધી છોકરી નહીં દેખાડે ત્યાં સુધી આપણાથી આટલું કામ થાહે? આપણે આવ્યા ત્યારના હેરાન થાયે હે ખાધા પીધા વગરના.
હા, ઈ તો તારી વાત સાચી હે હો. તો હાલ ને તું જાને સુટકેસ લઈ આવ ને તો આપણે ઘરે વયા જઈએ પાછા.
હા, ઈ તારી વાત સાચી હે. હાલ હાલ, હું લઈ આવું હો સુટકેસ.
હા હા, લઈ આવ.
એ વધેતા બેન,
હાલો. હવે આરતી બેન, હું ને મારી બેન હે ને ઘરે જાય હે. મારા પપ્પાનો ફોન આવ્યો તો કે એમરજન્સી હે એટલે.
ના ના, ઘરે નથી જાવું.
પણ શાંતિ તો રાખો વધેતા બેન, તમારે હજી તો ભોલિયાને આપણે જોવાની નથી છોકરીઓ.
ના ના,
કેવી રૂપ રૂપનો કટકો હે, આજે જ જોવા લઈ જાય તમને.
પણ ઈ હે ને પછી નિરાતે જોઉં. હવે હે ને હું ને મારી બેન જાય હે, એમરજન્સી.
ના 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 ના, હું નહીં જવા દઉં. ના, હું નહીં જવા દઉં.
જા.
આપણે અહીંયા હારું હારું તમે ને તમાર બેન બનાવજો, કામ કરજો, આપણે ખાવો.
ના ના, અમને જવા દ્યો હવે, અમાર જાવું જો.
ના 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 ના, હું નહીં જવા દઉં.
મૂકો.
પણ અમારે એમરજન્સી હે એટલે જાવું જોહે.
ના ના ના, મારે હજી હારું હારું ખાવું હે ને અસલ બનાવતા આવડે હે.
પણ સમજતા જ નથી. આને હું થાય હે?
આને વાય ઉપડી ગઈ લાગે હડકાઈ કૂતરાની.
એ